જય ખુખારમાં મેલડી. ભક્તિમાં આનંદ આપતું પ્રવચન તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ બે માં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
કરવાથી, સારું કરવાથી તો દેવી શક્તિ ભગવાન બધા રાજી જ રે, પણ સારું ખાલી વિચારવાથી તમારો કુળનો દીવો રાજી રાખ. હાય મારા દીકરાને આવી પ્રેરણા, મારા આશીર્વાદ પડ્યા, મારી એની પ્રેરણા થઈ. હું એવું કહું છું કે મારા પારે આવવાની જરૂર નહીં પડે. તમારા ઘેર તમારી માં તમને સતનો માર્ગ બતાવશે, જ્ઞાન આલશે. હું જરૂરી નહીં કે હું જ જ્ઞાની છું એવું કહેતી નહીં. તમારી માં દરેકની ભણેલી ગણેલી ભગવાનના ઘેરથી જ્ઞાન લઈને આવેલી જ છે, અને તમારે અંદર જ એ જ્ઞાન પડ્યું છે, બહાર નહીં. તમે બહાર ખોરો છો ને, પણ પોતાની અંતર આત્મજ્ઞાન કે ને એ આત્મજ્ઞાન જે દાડ થઈ ગયું ને એ દાડ બેડો પાર હું મેલડી આવું કહું. આ સાધુ સંતો મહંતો બધા શીખવાડીને જ્યાં બધું, પણ એ બધું કે આ તો બાવાઓને પોહાય, આપણે તો સંસાર છે, આપણાથી ભક્તિ ના થાય. આવા બોના હાથના માણસો કાઢતા હોય છે કે અમે તો સંસારમાં છીએ, અમે ચોથી ભક્તિ કરીએ કે જેના ભક્તિ કરવી હોય તો એનો સંસાર છોડી દેવો પડે. રામ ભગવાને સંસાર છોડી દીધો તો, કૃષ્ણ ભગવાને સંસાર છોડી દીધો તો, સંસારમાં રહીને જ સત્કર્મ બતાયા કે આવનારી વસ્તીને ખબર પડે કે કઈ રીતે જીવન જીવવું, કેવું વેઠવું, શું કરવું, કોની જેટલી મર્યાદા રાખવી. આ બધું ધર્મ નષ્ટ થઈ ગયું છે. પછી તમે તમારા માતાઓના રોજ નારિયેળ વધેર વધેર કરો, એ કઈ માતા જો હોમું જુઓ ને તો મને મેલડીને કહેજો. એટલે ખાસ મારે રોજ કહેવાની એક જ વાત હોય છે, મને રોજ રોજ ભાષણ કરવાનું ગમતું નહીં, પણ તમને ક્યાંક ને ક્યાંક વાતે દસ ઉપદેશ આલો, એક એક ઉપદેશ તમે ઘેર લઈને જાઓ છો. અને ઘેર જઈને પોતાની માતાની આગળ મારા કીધા પ્રમાણે તમે ઘેર જઈને ખાલી એક શ્રીફળ વધેરો છો ને, એમાં તમારી માં રાજી રહેશે, એટલે હું મેલડી રાજી રહું છું. એટલે તમારા કોમ કરાવવા હોય તો માનતાથી કરાવી લેજો, કોઈ વાંધો નહીં. પણ જો મને પૂછવું હોય તો અંતર આત્માથી સાચી ભક્તિ કરવાની લગાવ થયો હોય ને તો જ મને પૂછજો, કોમ ખાતર પૂછતા નહીં, નકર મારા જોડે એવો સમય નહીં, હું મેલડી આવું કહું. જેને કોમની જ પડી છે, બસ મારા દીકરાને સંબંધ થઈ જાય, મારા આ થઈ જાય, મારા ફલાણું થઈ જાય, લોન થઈ જાય, પૈસા આવી જાય, એવા માટે મને પૂછતા નહીં. માનતા રાખી લેજો. માનતા કદાચ તમારું કોમ થયું તો ભલે, મારા આશીર્વાદ રહેશે, પણ પૂછજો એવા કે જેને સાચી પોતાની માની ભક્તિ કરવી છે, પોતાની માના ગુના શું છે એ જાણવા છે, પોતાની માં કૃપા ચમ નહીં કરવી એ જાણવી છે, એના અંતર આત્માથી આવો કદાચ લગાવનો હેત બંધાયો હોય ને એ જ મારી આગળ બેસો, નકર ગમે તેટલા માથા પસાડશો ને તો હું મેલડી નહીં બોલવું, આવું કહું છું.
જેના મારા પ્રત્યે વિશ્વાસ નહીં હોય, જેના મારા શબ્દો પર વિશ્વાસ નહીં હોય, એના માટે મારા શબ્દો બેકાર છે. હું એક લાખ વખત કહીશ નહીં ફળે, પણ જેના વિશ્વાસ છે ને કે મેલડીના શબ્દો એટલે કદાચ રોમ બોણ, એના માટે રોમ બોણ મેલડી છે. આજ તો જો તાપય વધતો જાય, જેટલો તમને લાગે ને એટલો મને લાગે. જામ તમે મારા ભક્ત છો, તમે મારા ભાવિક છો, તમને જેટલી ભૂખ લાગે ને એટલી મને મેલડીને લાગે. પણ મારી વેદના હું તમને ના કહી શકું, પણ તમારી વેદના હું મેલડી સો ટકા જાણું, આવું કહું છું. એટલે દરેક દીકરા દીકરીઓ બધાય મારા પારે આવે છે, દરેક ઉંમરના આવે છે. આજ તો નાના નાના બાળે તે જોતો ખરા રોમ રોમ કરતા થઈ ગયા. એનો મન મેલડી ગર્વ થાય કે મારા સાનિધ્યમાં આવ્યા પછી મોઢે રોમનું નામ તો આવ્યું, મારે બસ આ જ જોઈએ છે કે બસ બધા ભગવાન દેવી શક્તિના અસ્તિત્વ પર વિશ્વાસ કરો. નહીં તમારો સમય નષ્ટ થયો, નહીં તમે એવા જબરા પાપી. અનુ તો કે જબરા પાપી હોય ને અને ગમે તેવા પાપ કર્યા હોય ને, તો મનમાં એવો વિચાર ના કરતા કે માં હું બહુ પાપી છું, હું તારા લાયક નહીં, તારી ભક્તિ કરવા લાયક નહીં. આવો કદાચ મનમાં આવો ખોટો ભાવ ના લાવતા. ગમે તેવા પાપી હશો ને, પણ એના શરણમાં ગયા પછી બધા પાપ મુક્ત થઈ જશે. આજ કઈક દીકરાઓ એવા છે તો મારી અમે બહુ ખરાબ છીએ, અમે બહુ ખરાબ કર્યું છે, અમારથી નહીં થાય માં, અમે માતાની આગળ બે હાથ જોડી મંદિરમાં જવા લાયક નહીં, એટલા અમારા દુષ્ટ કર્મો છે. પણ તમારી અંતર આત્માથી કદાચ આવા પાપ પોકારતું હોય ને, તો એક વખત તમારી માના કુળના દીવાની આગળ જઈ અને બે હાથ જોડી પ્રાર્થના કરીને રોઈ નાખજો, એ બધું પાપ પોકારી નાખજો કે મેં આટલા આટલા કર્મ કર્યા, માં હવે તારે સુધારવાનો. એ દાડ હું એવું કહું છું, હજારો કર્મ હશે ને, એક આશીર્વાદમાં તમારી માં કદાચ એને દૂર કરીએ કે આવું મેલડી કહું. પણ કોને થાય છે? નહીં થતું. બસ મોબાઈલ આખો દાડો મચેડે રાખવાનો, સિરિયલો જોઈ રાખવાના, જાત જાતના પિક્ચરો જોઈ રાખવાના, સાવધાન ઇન્ડિયા જોવાનું. એટલે તમારા ઘરમાં તમને શંકા થાય, થાય કે નહીં? બાપ દીકરા પર શંકા કરે, હારો આ પ્રોપર્ટી આતર મન મારી નાખશે તો, પણ દીકરાને તો બાપડામાં એવું હોય નહીં, પણ જેવું જોવો એવો તમારા ગુણો ઉતરે. પણ રોમાયણ જોયું હોય ને તો રોમ જે દશરથની ખબર પડે કે મારા ભગવાન, મારા પપ્પા દશરથ કોણ હતા. પણ આજ બધી સિરિયલો ને બધું આ બધું જોઈ જોઈને તમારા મગજમાં બધું ફીટ કરી દીધું છે ને, એના કારણે તમે દુખી થાવ છો. હું તો રોજ કહું છું, અત્યારે સુધી સિરિયલો ને બિરિયલો જે જોયું હોય ભલે, પણ અત્યારે બધાના ઘેર ટીવી છે જ, અને એનાથી વિશેષ બધાના હાથમાં ટીવી છે.
અને કોણ એવું કહે છે ટાઈમ નહીં મળતો? કલાક ગપાટા મારવાનો, આગા પાસે કોકની નિંદા કરવાનો ટાઈમ મળે છે તો કલાક રામાયણ જોવાનો ટાઈમ કેમ નહીં મળતો? પણ ઈચ્છા જ નહીં જાગતી. આ બધું ના શું કરવાનું? આપણે ભક્તિ કર કર કરીશું તો મજા ચારે કરીશું. આ તમારો ભ્રમ છે. ભક્તિમાં જે મજા છે ને, જે આનંદ છે ને, એટલે અનુભૂતિ નહીં થઈ, અનુભવ નહીં થયો, એટલે તમને એવું લાગે છે કે આમાં શું મજા છે. ખાલી એક ટકાનો અનુભવ કોઈ વ્યક્તિને થઈ જાય કે ભક્તિનો આનંદ શું છે. હું મેલડી એવું કહું છું, પેલાના જોજો સાધુ સંતો સંસાર ત્યાગ કરી દેતા હોય તો ગોડા તમારા સંસાર ત્યાગ કરવાની જરૂર નહીં, આનંદનો અનુભવ કરાવીશું મેલડી. પણ અનુભવ કરો તો ખબર પડે. મારા દીકરાનો કેવો અનુભવ થાય છે એ તમને વર્ણન કરી શકું? મારા દીકરાનો શું આનંદ છે એ તમને વર્ણન કરી શકું? ના કરી શકું. જો લગીન તમે સ્વયં જાતે અનુભવ ના કરો તો સુધી તમને ખબર ના પડે કે માતાનો પ્રેમ શું છે અને આનંદ શું છે. પણ જો અનુભૂતિ કરવી નહીં, આપણે મારી પૈસા આવી જાય એટલે બહુ છે. પણ આ બધું પોતાને કરી લેવું છે. છેલ્લે પછી માતાને હોપવાનું બગડે ને તારે હોપવાનું. ધંધો કરવાનો થાય, કંઈક બિઝનેસ ચાલુ કરવાનો થાય, તારે માતાને પૂછો છો? નહીં પૂછતા, બસ ચાલુ કરું છું. અને કદાચ ચાલુ કરવાનું થાય ને અને ઉદઘાટન હોય ને તો કદાચ બહારના ભુવા લાઈન પગલા પડાવે, પણ કુળદેવીનો ફોટો મેલીને એની પૂજા ના કરે. આજનો માણસ હું મેલડી આવું કહું, જેમ કે આ તો નડવા વાળા દેવ તમને રૂબરૂ નડવા આવે? કોઈ મેલડી નડતી હોય તો શું બકરો લઈને ત્રિશુલ લઈને આવે? ના આવે. એ તમારા મગજ ઉપર એવું કદાચ ગ્રંથિ ગાલી દે કે લાય આ ધંધો છે તો હવે કંઈક બીજો ધંધો કરું. તમારો ઘેર પૈસાની બચત થઈ હોય ને એટલે તમને નવી આઈડિયા થાય, અંદર ઈચ્છા થાય કે લાય હું બીજો ધંધો કરું, વધારે કમાઈ લઉં. એટલે નડવા વાળી મેલડી તમારા મગજમાં આવો વિચાર નાખે એટલે તમને પાછો આત્મવિશ્વાસ એવો થાય કે લાય હા આ ધંધામાં તો હું ખૂબ સક્સેસ થઈશ અને રૂપિયા વાળો થઈ જઈશ. અને પછી છેલ્લે છેલ્લે કદાચ આગું પાછું કરી નહીં, ઘરેણા વેચી નહીં, લોનો લઈ નહીં તે ધંધો કરે ને, અને છેલ્લે ધંધો કદાચ પડી ભાગે ને હપ્તા ભરવાન થાય ને, તારે નડવા વાળી મેલડી રાજી થાય કે આજ મારું કામ પૂરું.
પણ તમારી માનો હાથ હોય ને તો તમને આવી કદાચ લોભ લાલચ ના થાય કે આ કમાઈ લઉં, પેલું કરી લઉં, પેલું કરી લઉં. ઘેર કદાચ પાંચ હજાર હોય ને તો એ પાંચ હજાર એમના એમ પડી રે, ખૂચે નહીં. આજ કઈક પૈસા ખૂચે છે લોકો, ખૂચે છે ને, તમારે ઘેર પડી રહેશે? નહીં પડી રહેતા. તાલ આવવાનો તો કદાચ એ બાપે મારી મચેડી કદાચ પરણે મહેનત મજૂરી કરીને કદાચ પચાસ હજાર રૂપિયા ભેગા કર્યા હોય ને ઘરમાં, તો એનો દીકરો એવો પાકે ને એ મેલડી એના દીકરાના મગજમાં વસી જાય અને એવો રિહાય મને બાઈક લાયેલો, બાઈક લાયેલો, નકર દવા પી જઈશ, મરી જઈશ. એટલે કંટાળીને બાપને એના બાઈક લાયેલવી પડે. હા, શું ખોટું? એ નડવા વાળા દેવ આવરું કરે. તમારી ઘરના પરિવારના જે દીકરા દીકરીઓ હોય ને એના મગજમાં વસી જાય અને તમારી જોડે હટ ચાલે, હટ ચાલે, મારી આ ઈચ્છા પૂરી કરો નકર હું આત્મહત્યા કરી લઈશ, હું દવા પી જઈશ, હું આ કરી દઈશ. કંઈક દીકરા દીકરીઓ મને એક છોકરી ગમે છે, મારે એની જોડે જ લગ્ન કરવા છે, આવું હોય છે. કંઈક દીકરીઓ એવું કહેતો મને એક છોકરો ગમે છે, મારે એની જોડે જ પરણવાનું છે, તમે મને નહીં કરાવો તો હું દવા પી જઈશ, આત્મહત્યા કરી દઈશ. થાય છે ને બધું? આ કોણ કરાવો? નડવા વાળા દેવ. પણ તમારી માનો હાથ હોય ને તમારું નાક ના કપાવા દે, એ નામ કુળનો દીવો. આ સજ જમાનો છે અને આ તો સમાજ કુટુંબ કશું રહ્યું નહીં. ધીરે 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 જો તો ખરા, આ લગન તે જો થઈ જાય છે ને તરત, વારે નહીં લાગતી, તમારું કશું ચાલતું નહીં. એવા પ્રેમ લગન વાળા બહુ આવે છે મારા પારે. એટલે આવા દીકરાઓ કદાચ એવું મનથી પ્રાર્થનાઓ મન કરતા હોય, મારી મન આ કરાવી દે છે, કોઈ દીકરી હોય એ પ્રાર્થના કરે કે માં મારા મા બાપના મગજમાં વસી જાય અને હમણાં બેન થઈ જાય. આ માગણીઓ ખોટી છે. થશે તો અહીંયા જ જો મારા ભગવાને લખ્યું છે. પણ જો બળજબરીથી કોશિશ કરી અને તમારી માનું કદાચ તમારા મા બાપનું નાક કાપી તમારા ઘરની આબરૂ કાઢી અને તમારે કદાચ સુખ લેવા કદાચ કોઈની જોડે પ્રેમ લગ્ન કર્યા તો સમજી લો તારી તો પેઢી બરબાદ થશે અને તારી મા બાપની પેઢી બરબાદ થશે. આવું મેલડી કહું. જોઈ હતી ને હમણાંની મેટર, જેને જોઈએ છે એને ખબર હશે. આ બધું મારે શીખવાડવું છે આ બધું. પણ કે મારી હવે અમે તો હવે શું કરીએ, આવું થઈ ગયું તો તો પહેલેથી આવા દીકરા દીકરીઓ ને તમારી માના શરણ બાજુ કદાચ દીવા બાજુ એને મોઢું કરી દીધું હોય ને અને એને શરણ બતાવી દીધા હોય ને, એ દીકરીને ચારે આવો વિચાર ના આવે કે મારા બાપની આબરૂ કાઢું.
આ તમારા ઘર પરિવાર કુટુંબ બધું ચાલતું જ હોય, આ કારણ થાય છે કે નડવા વાળા દેવ શું કામ નડે? પ્રશ્ન આ થાય. તો નડવા વાળા દેવ, કોઈ દેવ તમને કારણ વગર કોઈ માતા નડતી. તમે કોકનું લીધું હશે તો જ કોકની માતા આવી હશે, કોકને કોઈ લાફો માર્યો હશે તો જ કોકની માતા આવી હશે, તો જ આવે ને. કોઈ મેલડી એમને એમ તો હું રાક્ષસ થોડી છું કે એમને એમ કોઈ નડી જાઉં? રાક્ષસ શું તો વગર કારણ વગર નડી જાઉં? તો આજ તો તમે ભુવા બોલાવો એટલે કે ભાઈ મેલડી નડે છે, એટલે કે લાવો વારી મિલી આવીએ. તો કારણ પૂછો ને કે ચમ નડે છે, તો ભુવો બોલતો બંધ થઈ જાય. કોઈ જગ્યાએ હું તો કહું લો મારા પારે આજે આયા છો તો ભલે તમે તમારે જો જવું હોય તો જજો, મને કોઈ વાંધો નહીં, હું કહેતી નહીં મારા પારે જ આવજો. તમે જો જાઓ જો જાઓ ગમે તો દુનિયામાં જાઓ, પણ કોઈ જગ્યાએ કે તમને મેલડી નડે છે તો પ્રશ્ન કરાય, બુવાજી ચમ નડે છે મેલડી, શું અમે એવું ગુનો કર્યો છે? તો ભુવો કે હાર મૂળો બોતો ને તો છ મહિના પછી એને પૂછી લઈશું. તો જો ભુવાન માતા છ મહિના પછી જવાબ કરવાની હોય તો પહેલેથી ના કરી દે, મારા જેમ કરીએ કે ના? આ બધી છેતરપિંડી, અને પછી તમે લોભલા લાલચમાં તમે છેતરાવશો. હા શું નહીં? મેં કોઈને એવું કીધું પાંચ હજારની વિધિ થશે, કોઈને એવું કીધું કે અગિયારસો રૂપિયાની વિધિ થશે, તો એ વિધિ વગેરે તે બધાને જો સુખનો અજવાળા દેખાયા દેખાયા છે ને. કહેવાનું તો બધું બહુ થાય છે, પણ રોજ રોજ હું બોલી થાકું પછી કેટલું બોલ બોલ કરું કહો. મારે તો બધું બહુ જ હાલવું છે. તમે મને ભાવ આલો છો ને તો અમે મારે બહુ જ હાલવું છે. બધાને જે ઈચ્છા છે એ પૂરી કરવા તમારી થાય એવા મેં ઉપાય બતાવું છું. તમને જો પૈસા જોતા હોય, પૈસા ધન, તો કોકની પાછળ પૈસા વાપરવાની આમ હિંમત રાખો. જેવું પૈસા જોતા હોય ને તમારા ઘેર કે માં લક્ષ્મી નહીં ટકતી, તો કોકની પાછળ વાપરવાની આમ હિંમત રાખો. જેવી દાન કરવાની, કોઈ ગરીબને ખવડાવવાની, કોઈ જાનવરને ખવડાવવાની. આ તો દસ રૂપિયાની બિસ્કીટ ખવડાવવાની તો સારું દહ જ છે કે શું કરું, પણ દસ હોય છતાંય કદાચ કોઈ કૂતરું આવ્યું હોય ને અને કૂતરું લાર કરતું હોય ને તો એ દસ રૂપિયા છેલ્લા રહ્યા હોય ને બિસ્કીટ લઈને ખવડાવી દે ને, એના મારા જેવી માતા મળે. હું તો કહું આજના મનુષ્યને દાન ના કરાય, પણ છે ને જાનવરો, ગાય કૂતરા બલાડ છે જ ને.